ઓમ નમઃ શિવાય અને હર હર mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા mahadev. શિવ ભક્તો, આજે વાત કરવાની છે mahakumbh2025 વિશે. આજના વિડીયોનું ટાઇટલ ખાસ સમજી લેજો કે જાઓ છો તમે મહાકુંભમાં, જાઓ છો તમે પુણ્યનો ઘડો ભરવા, પણ જોજો ક્યાંક પાપનો ઘડો ભરીને ઘરે નહીં લાવતા. શિવ ભક્તો, હું થોડાક દિવસોથી વિડીયો જોઉં છું, ઘણા ફોટા પણ જોઉં છું કે સાધુઓનું અપમાન થઈ રહ્યું છે. મહાકુંભમાં સાધુઓનું અપમાન થઈ રહ્યું છે, ભગવા પહેરેલા સાધુઓનું અપમાન થઈ રહ્યું છે. ભલે દિગંબર સાધુઓની વાત નથી થતી, પણ સામાન્ય ભિક્ષાવૃત્તિ કરતા, ધન માગતા, પૈસા માગતા સાધુઓનું અપમાન થઈ રહ્યું છે. ભક્તો, તમે સનાતન સંસ્કૃતિને સમજો. જે પણ લોકો સાધુઓનું અપમાન કરી રહ્યા છે તેના માટે ખાસ આ વિડીયો છે કે તમે સનાતન સંસ્કૃતિને સમજો. જ્યારે પણ કોઈ સાધુ ભિક્ષાવૃત્તિ કરતા હોય, પૈસા ધન માગતા હોય, તો તેના ભરણ પોષણ માટે, તેનું જીવન વૃદ્ધિ ચલાવવા માટે માગતા હોય છે. તેના બંગલા બાંધવા માટે કાંઈ કોઈ ભિક્ષાવૃત્તિ નથી કરતું. આવી રીતે રોડ ઉપર કે રસ્તા ઉપર કે મહાકુંભમાં કોઈ પણ ભિક્ષુક ભીખ માગતા હોય તો તે મોટા મોટા બંગલા બાંધવાની વૃત્તિથી નથી માગતા. પોતાનું ગુજરાન ચાલે, પોતાનું ઘર ચાલે એટલા માટે ભિક્ષાવૃત્તિ કરતા હોય છે. તો ક્યારેય પણ સાધુઓનું અપમાન ન કરવું. જો દેવાવાળો આત્મા રાજી થતો હોય, લેવાવાળો લઈને આત્મા રાજી થતો હોય, તો ત્યાં જ અમૃત ઉભરાય છે. ખાસ વાત સમજજો, જ્યાં આત્મા રાજી થાય, જ્યાં રાજીપો હોય, ત્યાં જ અમૃત ઉભરાય છે. હા, આપણી પરંપરા પ્રમાણે આપણે સ્નાન કરીએ તે સારું જ કહેવાય. તેમાં ભગવાનની શક્તિઓ સમાયેલી જ હોય છે. આપણે મહાકુંભમાં જઈએ અને કોઈનો આત્મા દુઃખી થાય તેવું કાર્ય કદી ન કરવું જોઈએ, તે ખાસ ધ્યાન રાખવું. કોઈ ગરીબને, કોઈ સાધુઓને આપણે અપમાનજનક ન કરવા, તે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તે આપણા સનાતન ધર્મની સંસ્કૃતિ નથી. કોઈ સાધુને આપણે 2-5 રૂપિયા, 10 રૂપિયા દાન દઈ દઈશું તો આપણા બેંકના લોકરો કોઈ ખાલી નથી થઈ જવાના, આપણા ખિસ્સા કાંઈ ખાલી નથી થઈ જવાના. તે ક્યાં પરાણે માગે છે? તમારો ભાવ હોય તો તમે આપો. ક્યારેય પણ સાધુનું અપમાન ન કરો, તે પાપ નથી. જ્યારે પણ તમે કોઈ સાધુનું અપમાન કરો છો તે પાપ નથી, તે મહાપાપ છે. એટલે ક્યારે પણ સાધુત્વનું અપમાન ન કરવું જોઈએ. ભલે ને વેશ બદલો કરીને કોઈ ભિક્ષાવૃત્તિ કરતા હોય, સાધુ કે ભગવા ધારણ કરીને ભિક્ષાવૃત્તિ કરતા હોય, ભલે કરે, આપણું શું જવાનું છે? તમારે આપવું હોય તો આપો. ક્યાં તમારી પાસે ખિસ્સામાંથી પરાણે માગે છે કોઈ સાધુ? એટલે ખાસ કરી અને જ્યાં વિરોધાભાસી જીવન જીવવાવાળા છે, જે વિરોધાભાસમાં જીવન જીવવાવાળા જે લોકો છે, તેને મારે એટલું જ કહેવાનું કે ક્યારે પણ કોઈ ગરીબનું અપમાન ન કરવું, કે ક્યારેય પણ કોઈ સાધુનું અપમાન ન કરવું. એટલે ખાસ આ સમજવા જેવું છે. હિન્દુ સનાતન ધર્મની સંસ્કૃતિને સમજવા જેવી છે. શિવ મહાપુરાણમાં એક સુંદર વાત કરેલી છે કે પાપ કોને કહેવાય અને પુણ્ય કોને કહેવાય. આ ખાસ વાત સમજજો કે પાપ કોને કહેવાય અને પુણ્ય કોને કહેવાય.
શિવ મહાપુરાણમાં ચોખ્ખો ઉલ્લેખ છે કે પાપ તેને કહેવાય કે આ સંસારના કોઈ પણ જીવને આપણે દુઃખી કરીએ તે પાપ છે, અને આ સંસારમાં કોઈ પણ આત્માને, કોઈ પણ જીવને આપણે સુખ આપીએ, ગમે તે રીતે સુખ આપીએ તે પુણ્ય છે. એટલે ખાસ આ વાત સમજી લેજો અને તેને ફોલો કરજો, તેને મગજમાં ઉતારજો. અને ખાસ કરીને આ જે વિરોધાભાસી જીવન જીવતા હોય તેવા લોકોને આ વિડીયો મોકલજો. સુંદર આ એક વિડીયો હતો જે એક સમજવા જેવો છે, જે સનાતન ધર્મની સંસ્કૃતિને સમજવા જેવો છે. આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો, કોમેન્ટમાં હર હર mahadev હર ઓમ નમઃ શિવાય લખી દેજો અને વિડીયો બીજા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર mahadev હર અને ઓમ નમઃ શિવાય.